એટલે કાળુ,
એટલે લે વિનો, હાય હાય ભાઈ, હાય હાય, હું તને યાદ કરતો હતો.
એટલે શું કરશો તું? આ કેમ છે?
હાય બોલ, ભૂલો પડી ગયો આજ?
ભૂલો પડી ગયો, મને થોડા સમાચાર મળ્યા છે.
હા તે બોલ, સારું કર્યું તું આવ્યો તે.
તે છોકરાનો સંબંધ કરી નાખ્યો, તે આમ જાણ્યું જોયું કે પછી એમના તારી રીતે કરી નાખ્યું બધું?
હા, કેવી વાત કરશો, જોયું જાણ્યું હોય તો છોકરાનો સંબંધ છાવે કે નહીં?
જોયું જાણ્યું હોય ને તો કોકને તોય પૂછાય. તને ખબર છે એ ખાનદાનને ઓળખશો તું? ખોરડાને ઓળખશો?
એ વાત તારી સાચી છે, થોડુંક અટપટું તો કામ થઈ ગયું છે.
એ છોડી કેટલી, હવે હું મારે એનું કહેવું તને કાંઈ જાણવા જોવાનું કાંઈ નહીં, એમનામ તમે બેહાડી દો.
એમાં એવું હતું ને, એના બાપનું મોઢું જોઈને મેં કામ કરી નાખ્યું, પણ આ સોડી થોડી છે ને બહુ આકરી છે, ગામમાં વંઠેલ સાપ પડી ગઈ છે.
તે એની સાપ વંટેલ છે જ તે તારા કાને આવી જ નહીં વાત કાંઈ.
એ ભાઈ મને હમણાં મોડી મોડી ખબર પડી, પણ હવે આનો કંઈક નિવાડો તો લાવવો પડશે. પણ તને ખબર છે, સોડી હઠ લઈને બેઠી છે, લગ્ન તો કરું પણ એનો છોકરો એના બાપની ઘેર એને ઘર જમાઈ થાય તો લગ્ન કરું.
હું
હવે આવી
પણ એવું તે ક્યાંય સાંભળ્યું?
પણ વાંધો જ ઈ છે ભાઈ, ન્યા જ વાત અટાણે અટકી છે.
તો હવે આનું શું કરી તું?
હવે શું કરું? આ કહે ને પડ્યા પથરા માથે ઝીલવા પડે.
તો હવે એનો રસ્તો તો કાઢવો જ પડશે.
એક કામ કર, હવે તું છે ને આ બધી પંચાયત અહીંયા મૂક, તું અહીંયા સુધી આવ્યો છે, મારી ઘરે ચા પાણી કરીએ.
હા, હાલ આપણે ઘરે બધી ચર્ચા કરી બીજી.
હા બસ હાલ.
અરે ઊભો રે, ઊભો રે.
હું ઊભો રે? હા, તું હું કામ અહીંયા આવી? હું આવતો તો ને તને મળવા.
અરે હું કેમ ના આવું? અરે આ ગામના રસ્તા તો મારા બાપના છે એમ સમજુ તોય ભલે, એટલે હું ગમે ને આવી શકું.
અરે ગમે ત્યાં ભલે ને આવી શકે, પણ આમ જો મારે છે ને તારી હારે જરૂરી વાત કરવી હતી, તો કઈ ગામની વસોવેસ થોડી થાય વાતું. હા, શાંતિથી એક જગ્યાએ વાત કરીએ ને તો તને વાતની મગજમાં ઉતરે ને મને ઉતરે.
આ જગ્યા શાંત જ છે, તું બોલ તો તારે તારે શું કેવું છે?
હા, જો મારી વાત સાંભળ, હું તને શું કહું છું, આ લગ્નનું તે શું વિચાર્યું પછી?
લગનનું?
હા,
હા, કોની હારે?
મગજ છે કે પછી મેડીએ મૂકી દીધું?
મેળીય મગજનું. અરે તું બોલ ને કોની હારે?
અરે તારું હક પણ મારી હારે થયું છે, તો હવે લગ્ન એ મારી હારે જ કરવાના હોય ને કે બાજુવાળા હારે કરવાના હોય?
હા, આવું બોલી દેવાનું પ્રેમથી કે મારી હારે. આમ તો આમ પેલું કહે ને કે આમ મને સુકૂન મળે, શાંતિ મળે.
હવે તારા સુકનને સાઈડમાં મૂક અને મેં જે પૂછ્યું છે ને એનો જવાબ દે બાપા.
તો સાંભળ, આ લગન તો હું તારી હારે કાલ જ કરવા તૈયાર છું, તું કહેતો હોય તો.
હા હા, તે મેં ક્યાં ના પાડી લગ્ન કરવાની?
પણ એમનેમ નહીં.
તો અરે પણ હું જાન લઈને આવીને આખા ખોવડાને લઈને.
હા, એ વાત હાચી તારી, જાન લઈને તારે જ આવવાનું છે, પણ મારી કાંઈક શરત છે.
હા તો લે વળી.
હા, લગ્નમાં કેવી શરત? હું શરત છે તારી?
અને જો તું દિલથી ઈચ્છતો હોય કે તારે મારી હારે લગ્ન કરવા છે તો તારે મારી શરત માનવી પડશે.
ના ના, મારે હું કામ દિલથી તારી હારે લગ્ન કરવા જોઈએ? હું તો બે ત્રણને સામે એમ ફેરવતો જ હોઈશ.
સંભાળીને વાત કર, બરોબર?
હા, વાતોની શરૂઆત કોણ કરે છે? તું કરે છે કે હું કરું છું?
હમ
એ તને પ્રેમ કરતો હતો ને મનોમન ચાહતો હતો ને એટલે જ તો તારી હારે હક પણ કર્યું અને લગ્નની વાત કરું છું. બાકી તને છોડીને જતો રહ્યો હોત.
હમ તો સાંભળ, આ મારી હારે લગ્ન કરવા હોય તારે તો લગ્ન પછી હું તારી ઘરે નહીં આવું, તારે મારી ઘરે આવવું પડશે.
એ મને ખબર છે ત્યાં સુધી તું પીતી તો નથી, પણ આજ પોટલી બોટલી નથી મારી ને? હા, હું બોલસ તું વિસારીને બોલસ કે પછી આમ હવામાં જ વાતું કરસ?
એમાં હું હવામાં વાતો કરવાની વાત છે? હું મુખીની દીકરી છું અને
મુખીની હોય કે એના પપ્પાની, મારી વાત સાંભળ તું. હવે તું છે ને તારા બાપુને પૂછજે કે બાપુ, આપણા પંથકમાં કે કોઈ જગ્યાએ એવું બન્યું છે કે નકર તો છે ને આ છોકરો છોકરીને પરણીને છોકરાની ઘેરે લઈ જાય, પણ ક્યાંય ક્યાંય એવી ઘટના બની કે છોકરી છોકરાને પરણીને છોકરીની ઘેરે લઈ જાય?
ભલે ન બનતી હોય, શરૂઆત તો આ સેજલથી થાહે.
જો તું છે ને આવી ગાંડા ખેલી વાતો કરમાં, જે શોભતું હોય ને એ જ શોભે. હા, છોકરાની ઘેરે જ પરણીને છોકરી શોભે, હા છોકરીની ઘેર છોકરો ન શોભે કે સારું ન લાગે.
બસ બસ, તું મને શીખવાડમાં આટલું બધું મને ખબર પડે જ છે. આ તો મેં તને ખાલી એક ઓલું કહે ને રસ્તો હુજાડ્યો કે તારે મારી હારે લગ્ન કરવા હોય તો મારી આ શરત છે. અને આ એકદમ આસાન જ વાત છે ને. આ લગ્ન કરીને હું તારી ઘેરે આવું, તું મારી ઘેરે આવે, એના ફરક શું પડવાનો છે?
ઘણો ફેર પડે, ફરક હું પડે ને ઘણો ફેર પડે.
હું
જો હા, જે જે જગ્યાએ જે વસ્તુ હાલતી હોય ને એ વસ્તુ કરીએ ને તો બધા આપણા વખાણ કરે, પણ જ્યાં જે વસ્તુ થતી ન હોય ને એવું કરવા જાવ ને તો વખાણ ના થાય. અમુકની તારી તો ઘટશે, હારો હાર તારા જે બાપા મુખી છે ને એની ઘટશે.
મારા બાપની ઇજ્જત કોઈ દી ઘટે જ નહીં, કેમ કે એની દીકરી કોણ છે જો તો ખરો તું, સેજલ નામ છે મારું, તને ખબર છે ને?
જો એ હંધી વાત મેં લીધે મને લાગે છે કે તું આજ મારા મજાકના મૂડમાં છે. હા, તે મારી હારે મસ્કરી કરવાનું વિચાર્યું છે ને એટલે તું આવું બોલસ. એટલે આવું કાંઈ બોલમાં, જે થવાનું હોય ને એ જ થાય. એટલે તું જેમ બને એમ જલ્દી તારા બાપાને વાત કર અને આપણા લગ્નનું ક્યારે નક્કી થવાનું છે ને એ વાત કર.
સાંભળ મારી વાત, સેજલ કોઈ દી આવી વાતમાં મજાક નથી કરતી, બરોબર છે? એટલે આ વાતને તું ગાંઠ વાળી લે કે તારે મારી હારે લગ્ન કરવા હોય તો આવું તો મારી ઘેરે જ પડશે. એટલે વિચાર તારે કરવાનો છે કે તારે સેજલને જોતી છે કે નહીં. બાકી ખુશનસીબ તો કોક તો હશે જ જે આ સેજુડીને લઈ જાહે.
સારું, એ તને જેમ મજા આવે ને એમ કર, બાકી જે તારી આ શરત છે ને એમાં આપણું ભેગું નહીં થાય. હાલો ત્યારે, રામે રામ.
સાગર આવી ગયો બેટા?
હા, આવી ગયો બાપુ, પણ મારે છે ને તમારી હારે જરૂરી વાત કરવી છે.
અરે પણ તું એટલો બધો રીહમાં હું કામ બોલશો? અને એવી તે વળી કઈ જરૂરી વાત છે તે બધાને રીહ સડી ગઈ?
હા, કેવી છોકરી મને ભટકાડી દીધી બાપુ.
કેમ
માયનું કે મુખીની છોકરી છે એનો અર્થ એવો નથી કે તમે ગમે એ છોડી હારે મારું હક પણ કરી નાખો.
બેટા તું એવું કેમ બોલશો ગમે એ છોકરી? આપણે પહેલાં જોયું હતું, જાણ્યું હતું અને રૂડી રૂપાળી દેખાણી, સંસ્કારી દેખાણી, ત્યાં જ કર્યું છું ને, અને એના બાપાને તો સારી રીતે ઓળખું છું, તો એટલે જ આપણે આ શક પણ કર્યું હતું.
રૂડી રૂપાળી હાસી વાત છે, રૂડી રૂપાળી તો બહુ સારી છે, પણ સંસ્કારના નામ ઉપર ટીલું છે, જરાય સંસ્કાર નથી. આજ છે ને હું એને મળવા ગયો તો મેં એને મળ્યો ને ત્યારે મને શું વાતું કરે છે ખબર છે તમને? આજે આપણી વાત થઈ હતી ને એ જ વાતું કરે છે, એ ખોટ.
એટલે જે વાતો કરે છે એટલે મને કંઈ સમજાતું નથી કે ખુલીને વાત કરીને બેટા આવે તું.
એટલે એમ કે હું તો છે ને આજે એની હારે નક્કી કરવા ગયો તો કે આ એટલા વર્ષથી તમે લગ્ન માટે ઠેરાવો છો તો હવે લગ્ન ક્યારે કરવાના છે? તો એ મને કહે કે લગ્ન તો હું કાલે તારી હારે કરી લઉં, પણ છે ને લગ્ન કરીને હું તારી ઘેર નહીં આવું, તારે મારી ઘેરે આવવું જોઈએ ઘર જમાઈ બનીને. બોલો, આવી વાતો કરે છે.
પણ મને એક વાત ન સમજાણી, લાખાભાઈને ઘેર તારી મા અને હું રૂબરૂ જઈને કહી આવ્યા કે ગામમાં આવી બધી વાત થાય છે તમારી દીકરી વિશે, અને તમારી દીકરી એમ કહે છે કે ઘર જમાઈ આવે તો જ હું લગ્ન કરું. ત્યારે એની બા તો છે ને ભાઈ એ તો માનવા તૈયાર નથી, પણ લાખાભાઈએ મને વચન આપ્યું હતું કે તમે હૈયે ધરપત રાખજો, હું મારી છોડીને સમજાવે. એટલે મને તો એમ કે એની દીકરી સમજી ગઈ હશે, પણ હજે તું હમાસા લાવ્યો કે હજી એનો એ જ કક્કો પકડ્યો છે તો એ વાતની મને ખબર નહોતી. પણ આ ખોટું છું કહેવાય.
બાપુ, કૂતરા જ જોયા ને તમે, કૂતરા એને પૂંછડી વાંકી હોય, એને કદાચ ને તમે જમીનમાં દાટી દો, આમ 5 ફૂટ ઊંડી દાટી દો ને પછી જ્યારે બારી કાઢો ને ત્યારે વાંકી જ હોય. તો તમને શું લાગે કે આવા માણા કે જેણે પહેલેથી કોઈ દિવસ સારા કામ કર્યા જ ન હોય, સારું કંઈ મોઢામાંથી બોલ્યા જ ન હોય, એની કદાચ ને ગમે એવું થઈ જાય ને તો એ સારા બની જ ન શકે. આ એવું છે સેજલનું કામ. એણે એક નક્કી વસ્તુ કરી લીધી ને કે મારે આ જ કરવું છે એટલે એ જ કરીને રહેવાની છે. એટલે હું તમને શું કહું છું બાપુ, આપણે છે ને આ હક પણ રાખવાનું થતું નથી, કારણ કે જો મેં આ હક પણ રાખ્યું અને મેં સેજલ હારે લગ્ન કર્યા ને તો તમે તમારા દીકરાને ભૂલી જ જાયજો, કારણ કે મારે તો ન્યા જ આવવું જોઈએ વહુ બનીને સેજલની, કારણ કે હવે તો એ મારો વર ને હું એની વહુ.
અરે પણ તું આવું આડોવળું હું કામ બોલશો? હું તને કહું છું ને, આપણે એ વસ્તુ થવા નથી દેવાની. આ તો લાખાભાઈએ મને કીધું હતું કે હું મારી દીકરીને સમજાવે. હા, એની બા માથાના ફરેલ છે એ છોકરી અને એની માં, એ બેનો કક્કો એક છે. પણ મને તો લાખાભાઈ પર વિશ્વાસ હતો કે એ સમજાવશે ને બધું થાળે પડી જાય. પણ હવે આ વસ્તુ તું કહેશો અને એ વસ્તુ થાય તો એ આપણને મંજૂર નથી ભાઈ.
એ તો ભાઈ ઓલા એવું છે બાપુ, વડ એવા ટેટા તો પછી માં એવી છોકરીઓ હોવાની જ ને.
અને મોટી મુસીબત એ વાતની છે કે જો હવે સગપણ ફોક કરશો ને આપણી આબરૂ પર ટીલું લાગી જાય. એમ કે એના છોકરામાં વાંધો હતો એટલે હવે કાંઈ થાય નહીં. પણ હવે છે ને આનો કંઈક નિવાડો તો કરવો જ હોય.
તો નિવાડો તો લાવવો જ જોઈએ ને. કઈ આ છોકરાની ઉપર ટીલું લાગે તે છોકરાની જિંદગી બરબાદ કરી નાખવાની?
તું ઉપાધિ કરીમાં, તું છે ને તું જા હાથ મોઢું ધોઈ લે અને શાંતિથી બે, પછી કંઈક આપણે વિચારશું. અટાણે જા તું.
શાંતિથી વ્યવસ્થિત વિચારજો ને, મારા હિતમાં કંઈક મારું વિચારજો, બાકી નકર સતે દીકરા દીકરા વગરના થઈ જાઓ.
અરે બાપા, તું મારો એકનો એક દીકરો છો, હું નહીં વિચારું એ બધું?
હવે તો તને સારું છે ને?
એકદમ હાજો હારો બેઠો છે તારી સામે જો.
તો સારું. મને બહુ દુઃખ થાય છે તે દી જો ને હું તને દવાખાને ન લઈ જઈએ કયો.
અરે કાંઈ વાંધો નહીં, આપણે બે છે ને ભાઈબંધ થઈ અને ભાઈબંધોમાં આવું હાલ્યા કરે. અને એ માથા ફરેલની દીકરી છે અને મુખીની દીકરી હોય ને એટલે છે ને આપણે એની સામે કઈ બોલાય નહીં. પણ હું કહું, ઓલો આપણો ભેરું હીરા ઘઉંમાં ઓલો મોકલો સુરત ગયો હતો એ આવ્યો છે ને?
એ આવ્યો છે, એ થોડીક વાર પછી આવશે એમ કીધું, એને ઘરે થઈને જ આવું છું.
આપણે એને મળવું છે, પણ હું એને ઘરે ગયો હતો, પણ શું છે કે બેન મળ્યા પણ એ મોકલો ન મળ્યો.
હા હમણાં બરોબર, હમણાં આવશે સમજો તું.
એણે કીધું કે વાડીએ ગયો છે.
સલો નપાવટ,
એ સોડી,
અવાજ નીચે.
પણ પૂછ્યું પણ મારો શું કામ?
એટલે તને તારી જિંદગી વાલી નથી? તે તારા ભાઈને મારી ઘેરે મારી ફરિયાદ કરવા મોકલ્યો, એટલે તું સમજે છે હું તારા મનમાં? હે
એ સોડી, તું તારા મનમાં સમજશો હું? હે, આ ગામના મુખીની દીકરી છો એટલે આ ગામ હું કઈ તારા બાપના ખાતે લખાઈ ગયું છે?
હે,
તારી મનમાની કરતી નહીં, મૂકી દે આમ.
જીભ સંભાળીને વાત કર, નહીં તો કાપીને ટુકડા કરીને આ ગામના સોરે કૂતરાને ખવડાવી દે.
પણ તમે તો કેવા છો ને એ નથી ખબર પડતી એમ.
અવાજ હેઠે રાખ.
કૂતરા જેમ તો તમે રાયડું નાખો છો.
હું બોલો, હું કીધું?
જો તમે છો ને અહીંયા તે દી આ માંદો હતો ને એટલે હું નહોતો ગયો, એ તમને ખબર.
તું જીવતો જ કેમ રહ્યો? હે, મરી કેમ ન ગયો તું?
બોલવામાં ભાન રાખને.
મને નો શીખવાડ, મને ખબર જ છે મારે કેમ બોલવું કેમ નહીં. આ ગામ મારા બાપનું છે એમ જ માની લે, અને તમે બધા ગામના નોકર ચાકર, એટલે મારા પગના તળિયાની હેઠે દબાઈને જ રહેવું પડશે, સમજી ગયા તમે?
નહીં રેવી, નહીં રેવી દબાણ નહીં,
નહીં રે? હાલ હાલ, હવે હું તને દેખાડું.
ક્યાં મારે નથી આવવું ક્યાંય.
કેમ?
લે અત્યાર સુધી તમારા દબાવમાં રહ્યા છે, પણ હવે નહીં રેવી, કહી દઉં છું
જો આને સમજાવી દે, નહીં તો મારથી ભૂંડું બીજું કોઈ નહીં હોય, અને વાત નકામી વધી જાય ને તો કાબુમાં નહીં કરી શકો કોઈને, કેમ કે સેજલને સંસેડવી હારી નહીં.
તમને ક્યારે સંસેડા?
બસ હવે બસ, હું સમજાવી દઈ એને, તમે જાઓ અહીંથી, જાઓ એને સમજાવી દે. અશોક
છેલ્લી વાર કહું છું તને, અને અવાજ નીચે.
છેલ્લી વાર, છેલ્લી વાર.
બસ હવે.
જો નહીં પણ કેમ બોલે છે,
બોલ માની, મારો ભાઈબંધ છો ને તું, બોલમાં.
બોલવાની ભાન નથી ને.
અને તારા ભાઈને કહેજે કે બીજી વાર ફરિયાદ લઈને મારા આંગણે પગ ન મૂકે, નહીં તો ટાંટિયા કાપીને હાથમાં આપી દે.
હા નહીં આવે, જાઓ તમે. હું તું આવી આ હું મને નામ એને નથી આવડતું, આને તો કેવી કેવી હારી.
એનું નામ આવડે ને એવું રાખતોય નહીં, એનું નામ લેવોય નથી. હવે કેવી છે એમ. મને ભલે લાફો માર્યો પણ તને લાફો માર્યો ને એ મને બહુ દુઃખ થયું. તું મારો ભાઈબંધ છો.
હા ભેરું, મને ખબર છે તને દુઃખ લાગ્યું, પણ આમ જો એક કહેવત યાદ રાખવાની કે હાથી જ્યારે ગામમાં આવે ને ત્યારે છે ને એ કૂતરા ભૈયા જ કરે, તો હાથી કઈ કૂતરા ઉપર ધ્યાન ન આપે.
હા
હા બરોબર.
હા, હાલ આપણે મુકલાન ઘરે જ આવી. અને આનું તો છે ને ક્યાંય સારું નહીં થાય. કેવી છે હાલ.
અશોકભાઈ, આ વખતે આપણે આખા ગામનું ખાતર રાજુલેથી એકારે લઈ આવવું છો.
હા, કઈ રીતે લાવશું? બધાને હાથ બાથ ભેગા કરવા કે
હા, એ બધું ભેગું કરીને એકારે બધા આપણે છે ને એકારે બધા ટ્રેક્ટરમાં લઈ આવીએ, એટલે હું ભાડું સસ્તું પડે બધાને.
ભાડું સસ્તું રહે?
આ ઓલા એક એક જણા લેવા જાવ ને મોંઘું પડે ભાડું.
હા, એ વાત તમારી વ્યાજબી છે, હાચી છે, પણ બધાને ભેગા કરીએ આપણે સભા કરીને.
હા, કાલે એવું લાગે ને તો અહીંયા બધાને ભેળા કરો અને બધાના નામ લખાઈ નાખો.
હા.
કોઈના નામ નથી લખવા. જે કરવાનું છે ને કરો, જે નથી કરવાનું એને રહેવા દો બધું કરવાનું. હે,
અરે અરે રાજ, શું વાત કરે તું?
આ તમારી છોડીને સમજાવી દો હવે, એને હદ કરી છે હો.
હા, વળી પાછું શું કર્યું એણે?
વળે પાછું શું કર્યું એમ? હા, મેં તમને ફરિયાદ કરી કે નહીં તમારી છોડીની?
હા,
એટલે પાછો અશોકને ગામમાં રોક્યો અને એને ઝાપટ મારી અને એના ભાઈબંધને ઝાપટ મારી. હા જુઓ, તમે ગામના મુખી જરૂર છો પણ ગામ ધણી નથી. હે, અમારા ઘરના માલિક તમે નથી અને તમારી છોડી નથી, એટલે એને સમજાવી દેજો મહેરબાની કરીને કે આવું કરવાનું રહેવા દે, આ સારું નથી લાગતું.
અરે પણ રાજ, તું શું વાત કરે છે આ?
હા હાસું જ કહું છું, જે કહું છું એ ખોટું નથી કહેતો કાંઈ. હા, તમારી છોડી આખા ગામમાં ફાટી ફરે છે. હું એના બાપની જાગીર છે આ બધી?
હા, સોડીએ તો આખા ગામમાં મારી આબરૂના ધજાગરા ઉડાડ્યા છે.
ધજાગરા નથી ઉડાડ્યા. હા, આબરૂ ઉપર કાળી ટીલી લગાડી દીધી છે ને, કાળી ટીલી. હે, અરે છોડીને કાબુમાં નથી રાખી શકતા એક. અને મેં સાંભળ્યું છે કે હા તમારી છોડીનું હક પણ તમે ઓલા સાગરારે કર્યું છે. પણ જો હા તમારી છોડીના કારસ્તાનને કારણે એ લોકો હક પણ એ તોડવાના જ છે.
એટલે
હું એટલે આ તમારી છોડીના લખણ આખા ગામમાં ફેલાઈ ગયા છે, બધાને ખબર છે કે તમારી છોડી કેવી છે. હે, આ ગામમાં બધે દાદાગીરી કરતી ફરે છે, એ લોકોને ખબર પડી ગઈ છે. એટલે આ વાગતું વાગતું માંડવી આવશે ત્યારે તમને ખબર પડશે કે આ પાઘડી ક્યારે ઉતરી જાય ને ખબર નહીં રહે.
હા, સોડીનું મારે કંઈક કરવું પડશે હવે. આ હખે જીવવા નહીં દે મને.
હા
ભાઈ રાજ, તું ચિંતા કરીમાં, આજે હું ઘરે જઈને એની ખબર લઉં છું.
જો તમારે ખબર લેવી હોય તો લ્યો, ન લ્યો તો કાંઈ નહીં. આ ફરીવાર મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો ને તો હું ભૂલી જાય કે તમે ગામના મુખી છો. પછી કહેતા નહીં કે આપણા સંબંધ બગડી ગયા. મારા ઘડીએ મારા ભાઈ ઉપર હાથ ઉપાડે એટલે મેં હાથમાં બંગડી નથી પહેરી હો.
અરે રાજ, આ તું ગુસ્સો ન કર ભાઈ, આ બધું અરે છોકરું છે, હજી
અરે ગુસ્સો ન કરો તો શું કરું? હે, આ તો ભાઈઓ માણાની જાય છે એટલે કઈ કહેતો નથી ને, નાની છોડી છે કરી વળીને જવા દઉં છું.
છોકરું છે ભાઈ, હવે જવા દે ને. હું હમણાં ઘરે જઈને એની ખબર લઉં છું. અને હવે આ છોડીનું મારે કંઈ કરવું જ પડશે. આ કેટલાક દી આમના માલ છે હવે.
હા જુઓ, આ છે ને ઘટના બીજી વાર ન ઘટે, નકર પછી હવે મને મજા નહીં આવે. અને મારા ભાઈને છે ને આ ગામમાં માર ખાવા હાટુ નથી રાખ્યો, મેં એને છે ને હથેળીમાં હાંસવીને મોટો કર્યો છે. અને તમારી છોડી ગામ વસાડીને ઝાપડ મારી દે એટલે અમે હું કાંઈ આબરૂ વગરના છીએ?
અરે પણ તારો ભાઈ કાંઈક ને કાંઈક એવા કાંડ કરતો હોય છે ભાઈ.
બસ મુખી બસ, મારા ભાઈ કાંડ નથી કરતો. આ તો એ દિવસે એના ભાઈ બંને દવાખાને લઈ જતી હતી અને રસ્તામાં મારા ભાઈ ચપ્પલ ઉપાડ્યા રહેવા, એટલે હું તમને ફરિયાદ કરવા આવ્યો. એ વાતનું એને ખોટું લાગી ગયું. હે, એટલે જો મારી વાત સાંભળી લ્યો, હા તમારી છોડીને કાબુમાં રાખો, નકર છે ને ક્યાંક પીખાઈ જતા વાર નહીં લાગે.
એટલે
એટલે એમ કે બધા મારી જેવા નહીં હોય, કોકના મગજમાં વાત ફટકી જાહે ને તો ન થવાનું થઈ રહે, તો રોવા માટે દાડિયા કરવા પડશે એમ, બીજું કાંઈ નહીં.
હા રાજ, આ તે થોડામાં બહુ જાજુ કહી દીધું. આજે તમારી આંખ ખોલી છે. આ તો સારું છે આપણે બધા અંદરો અંદર છીએ. આ લઈને કોઈક બહારનો કોઈક માથાનો ભટકા છે ને તો આ છોડીને કોણ જાણે શું થાય.
તો હું તમારી હારે વડસર કરવા નથી માગતો, મને ખબર છે તમે ગામના મુખી છો, ગામના હારા જ કામ કરો છો, પણ ભાઈ આબરૂ બધાને વાલી હોય. પાંચ માણા વચ્ચે મારા ભાઈ ઉપર હાથ ઉપાડે તો હું અમે માઈક આંગલા છીએ? જો
કાંઈ નહીં, હવે રાજ, મારી દીકરી વતી હું તારી માફી માગું છું.
અરે તમારે માફી માગવાની જરૂર નથી, પણ આ તો તમારા ઘરની આબરૂ એ અમારા ઘરની આબરૂ. તમે અમારા ગામના મુખી છો, હા તમારી ઉપર લાસન લાગે ને એ અમારાથી જોવાતું નથી, એટલે તમને કંઈક તમારી છોડીને સમજાવો.
કાંઈ નહીં, હવે તું ચિંતા ન કર. આજે હું ફેસલો કરી જ નાખું એને કે ભાઈ તારે આમ નામ કરવું હોય ને તો અમે દવા પીને મરી જાય, હવે તું જીવ એકલી.
સારું હાલો, વધારે કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો.
બહુ કરી છે આ છોડી, હવે આ હખે જીવવા નહીં દે મને. આખા ગામમાં મારો ફજેતો કરી રાખ્યો છે.
અરર, આ બધા ઝાડવા હુકાવા મેળા. બા, એ બા, અહીં હાલો ફળિયામાં. કેટલા ખમજાવા હું રાયડું હું નાખે બા?
નાખસ તું પણ બા.
જો તો આ ખજૂરી જો તો હા હુકાઈ ગયા. અહીંયા આમ જો તો પાણી જ નથી પાયેલું. હું કરતા હો તમે આખો દી આ બધાને પાણી પાવની તો લીલા રે કાંઈ
ભાઈ તો ભૂલાઈ જાય ક્યારેક હવે.
નહીં ભૂલવાનું. આંગણું આનથી તો સારું લાગતું હોય.
હા તો તું પાઈ દે ને.
સેજલ, આખા ગામ વચ્ચે તારા બાપની આબરૂ ઉડાડતા તને શરમ નથી આવતી?
એવું તો મેં શું કર્યું બાપુ કે આમ આવીને સીધો તમે મારી ઉપર હાથ ઉપાડ્યો?
તમારી હિંમત કેમ આલી મારી સેજલ ઉપર હાથ ઉપાડવાની?
બસ, એક પણ શબ્દ ના બોલતી તું. હા, અશોક ઉપર આ ગામ વસાળે બધાની સામે કેમ હાથ ઉપાડ્યો?
હા, એટલે ઈ નરાધમે ફરીથી આવીને તમારી પાસે ફરિયાદ કરી એમ ને?
હા, આજે આ ભરી સભામાં અશોકનો ભાઈ આવી અને મને ગમે એમ બોલીને ગયો છે. અરે આ મારી આબરૂને તો આમ ધૂળ ધાણી કરી નાખી આ તારા કારણે.
મારા કારણે? મારા કારણે નહીં, મેં તો એને કીધું જ તું બાપુ કે તું બીજી વાર મારા બાપને ફરિયાદ ન કરતો, નહીં તો સેજલથી ભૂંડું બીજું કોઈ નથી. પણ
અને તમને ગામની વસારે ખખડાવ્યા અને તમે સાંભળી લીધું. અરે તમે મુખી છો કે કોણ છો? ધૂળ પડી તમારા મુખી પણ.
તું મૂકી રહેજે. આ તારા કારણે આ મારી છોડી આટલી ઉલ્લેસ. અરે જો તું એનો સાથ ન દેતી હોત ને તો આજે આ મારી છોકરી આ બગડીને બે હાલ ન થઈ હોત.
હું કઈ બગડી નથી બાપુ, અને આ ભૂલ અશોકની છે. તમે એને કેમ નથી કહેતા? તમને ખબર છે મારો દરજ્જો કયો છે? અને અશોકે આ બહુ મોટી ભૂલ કરી છે. તે દી તો છે ને બાપુ, ખાલી એની ઉપર મેં હાથ જ ઉપાડ્યો હતો, પણ હવે ભરી બજારે એના ટાંટિયા કપાવું નહીં ને તો મારું નામ એ સેજલ નહીં.
અને અહીંયા તમે બહુ હોશિયારી કરો છો, દાદાગીરી કરો છો મા દીકરી ઉપર. અરે આ પાવર ન્યા દેખાડો તો ને ન્યા બે ફડાકા મારવા તા ને, અહીંયા હું કરવા માર્યા ફડાકા અમને?
અરે ગામના છોકરાઓને હેરાન કરો ને તો એને ફડાકા ન મારવાના હોય. આ તારા આખા ગામને હેરાન કરે. અરે મન ફાવે એને મારે, મન ફાવે એને આમ આમ ધૂળના ઢેફે ફેરવી નાખે. આ હું તું સમજે શું એના મનમાં?
બસ બાપુ બસ, આ ઈ અશોકડાના હિસાબે તમે મને લાફો માર્યો ને, આ લાફોનો બદલો તો હવે આ સેજલ એના ટાંટિયા ભાંગીને જ લે.
અરે તું શું બદલો લેવાની? અરે ટાટિયા તો હું તમારા બે મા દીકરીના ભાંગી નાખી.
બસ બાપુ બસ, બહુ થયું તમારું. આ જીભ છે ને વેત એકની હોય ને મુખી સવો ને, એનો મતલબ એવો નથી કે તમે મને ગમે એ કયો. કાંઈક તો મારી વેલ્યુ છે.
સેજલ, ફરી વાર આ તારા બાપની સામે ઊંચા અવાજે બોલી છે ને તો જીભડો ખેંચી લઈશ તારો.
મને બીક નથી લાગતી બાપુ, અને આ ઘરની વવારુને દીકરીઓ ઉપર આવો જુલમ કરવો ને એની હારે સીભાસોડી કરવી ને એની કરતા જો હાસી મર્દાનગી હોય ને તો ભરી બજારે અશોકને પકડો, મને નહીં.
અરે અશોકનો કાંઈ વાંક નથી, આ બધો વાંક તો તારો છે. આ ગામ વસાળે આ વંઠેલ વંઠેલ બનીને ભટકે છે અને આખા ગામને હેરાન કરે છે, અને તું ગામને સજા દેવાની વાત કરે છે?
મારી દીકરીને વંઠેલ કેતા પેલા એકવાર વિચાર કરજો મુખી.
હવે જો તું હવે એની આ સાગરને તારે આ ઘરમાં ઘર જમાઈ બનાવીને લાવવો છે ને, તો એક વાત કાન ખોલીને સાંભળી લેજો.
હા.
હવે સાગર આ ઘરમાં ઘર જમાઈ બનીને નહીં, પણ આ તારી દીકરીને એને હારે પરણાવી અને એના ઘેરે એને સાસરે મોકલી દઈશ.
આવા ખોટા સપના જોવાનું બંધ કરી દો. હા હરે તો હું કોઈ દી નહીં જાઉં. અને જો સાગરને મારી હારે લગ્ન કરવા હોય ને તો ઈ આવે અહીંયા,
સેજલ, હવે આ વધી જાય છે હો.
વધે કે ઘટે, પણ હા હરે તો હું નહીં જાઉં. તમારે જે કરવું હોય ઈ કરી લો.
જો
આ ઘર મારું છે,
એક વાત કાન ખોલીને સાંભળી લે, આ ઘરમાં રહેવું હોય તો મારી મરજીથી રહેવું પડશે,
ઈ તો કોઈ દી નહીં બને.
અને જો એ તને પસંદ ના હોય તો પછી તું ઘર છોડીને જઈ શકે છે.
લગ્ન કરીને તો હું આ ઘર મૂકીને તો ક્યાંય જાય જ નહીં. તમારે જે કરવું હોય ઈ કરી લેજો.
શું કીધું? લગ્ન કરીને નહીં જાય તું?
નહીં નહીં
નહીં જાય તો પછી આ ઘરમાં રહેવાનો તારો કોઈ અધિકાર નથી. હાલ નીકળ મારા ઘરમાંથી બહાર.
બા, અરે પણ આ હું કરો છો?
જા, મારા ઘરમાં મારી મરજી વિરુદ્ધ રહેવાનો તારો કોઈ અધિકાર નથી.
બાપુ મારો હાથ મૂકી દો.